નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Common Admission Services portal પર અંડર ગ્રેજ્યુએટ કોર્સ એટલે કે સ્નાતક કક્ષાએ જે વિદ્યાર્થી મિત્રો પ્રવેશ લેવા માગતા હોય એમના માટે પ્રવેશ મેળવવાની જે તારીખ હતી એ 28/5/2024 હતી, પરંતુ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ફોર્મ હજુ સુધી ભરવાના બાકી રહી ગયા છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ફી ભરવાની બાકી રહી ગઈ છે અથવા તો કોઈના કોઈ કારણને લીધે એમને ફોર્મ છે એ હજુ સુધી સબમિટ થયું નથી. તો આ વિદ્યાર્થીઓ માટે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ વધારવામાં આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો એના માટે જે આ ઓફિશિયલ વેબસાઇટ છે gcas.gujaratgovernment.edu.in, એના પર હું આવી ગયો છું અને આ વેબસાઇટ પર તમને ઓફિશિયલ અપડેટ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે ઇમ્પોર્ટન્ટ GCAS મારફત સ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં અરજી કરવાની છેલ્લી તારીખ 2/6/2024 છે, જેની સત્વરે આપની અરજી સબમિટ કરવા ભલામણ છે. એટલે કે પહેલાં આ તારીખ 28/5/2024 હતી, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓની રજૂઆતના કારણે આ તારીખ હવે લંબાવીને 2/6/2024 કરવામાં આવી છે અને હવે પછી આ તારીખ બિલકુલ લંબાવવામાં આવશે નહીં, કારણ કે એના પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવાનું છે, ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડવાનું છે અને આમ કુલ 3 રાઉન્ડ છે. જો હવે આના પછી તારીખ લંબાવવામાં આવે તો આ તમામે તમામની તારીખ પાછી લઈ જવી પડે. તો એના કારણે થઈ અને આ 2/6/2024 લાસ્ટ ડેટ છે. જે પણ વિદ્યાર્થી મિત્રો કોલેજની અંદર એડમિશન લેવા માગતા હોય તેઓએ 2/6/2024 પહેલાં પહેલાં GCAS portal પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને એમનું જે છે એડમિશન લઈ લેવાનું છે. તો આ તો આજનો વિડીયો જેની અંદર આપણે જે નવી તારીખ જાહેર કરવામાં આવી છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.